જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે હું સેંડવીચ બનાવું હું, ચીઝ સેંડવીચ, એ recipe તમને બતાવું.
હાલો, ચીઝ સેન્ડવીચની સામગ્રી તમને બતાવું. ચા બટેકા બાફીને રાખ્યા છે અને સેન્ડવીચમાં જે આ બ્રેડ લીધી, મોટી જ લીધી છે. પછી આ મરચાં, આ મસાલાવાળા બી, આ ડુંગળી અને આ ચીઝ, પછી આ લીલી ચટણી બનાવી અને આ સોસ. હાલો, કઢાઈ ગરમ કરવા મેલી દીધી, તેલ નાખી દઉં. હાલો, તેલ થોડું ગરમ થયું, જીરું નાખી દઉં. હવે હિંગ નાખી દઉં. હવે ડુંગળી નાખી દઉં. ડુંગળી આપણે બહુ જાજી વાર નથી ચડવા દેવાની. અને મસાલો વઘારવાનો હોય ને તો એમને ગરમ બટેકા હોય ને એમાં નાખવું હોય ને તોય નાખી દેવાય, પણ મસાલો આપણે વઘારીને તો ટેસ્ટમાં સરસ થાય છે. બહુ જાજી નથી ચડવા દેવાની, થોડી થોડી. હવે મરચાં નાખી દઉં. હવે થોડુંક મીઠું નાખી દઉં. બટેકા બાફવામાં મીઠું નાખ્યું હતું એટલે તોય થોડુંક આમાં નાખી દઉં હું. હવે હળદર નાખી દઉં. હવે ગેસ ધીમો કરી નાખું. ગરમ મસાલો નાખી દઉં. ચટણી નાખ્યું. હવે બટેકા બાફેલા છે એ નાખી દઉં અંદર. હું આમાં થોડોક સેન્ડવીચનો મસાલો પણ એડ કરીશ, એટલે ગરમ મસાલો ઓછો નાખ્યો છે. સેન્ડવીચનો મસાલો નાખીશ એટલે ગરમ મસાલો ઓછો નાખ્યો મેં. હવે આ બધું મિક્સ કરી નાખું.
હવે મસાલા સિંગ નાખી દઉં. મસાલા સિંગ નાખવાથી ટેસ્ટ સારો આવશે. આપણે વટાણા કાંઈ નાખવાની જરૂર ન પડે. અને આ જગ્યાએ લીલા વટાણા નાખવા હોય તોય નાખજો, પણ હું તો પહેલેથી જ આ મસાલાવાળા બી નાખું છું અને એનો ટેસ્ટ સરસ આવશે. આ બધો મસાલો મિક્સ થઈ ગયો છે. હવે એમાં નાખી દઉં સેન્ડવીચનો મસાલો તૈયાર છે, એ ચમચી એક જેવો નાખું. જો વટાણા વગરનો થઈ ગયો તૈયાર. મસાલાવાળા બી તો જરૂરથી નાખજો, સરસ ટેસ્ટ થાહે. આ મસાલો આપણે થઈ ગયો તૈયાર. હાલો હવે આપણે સેંડવીચ ભરી એ તમને બતાવું કેવી રીતના હું બનાવું. હાલો આ બ્રેડ લીધી મેં. આવી રીતના એકમાં હમણાં આ લીલી ચટણી નાખીશ. હવે એમાં મસાલો નાખી દઉં. હવે આપણે આમાં સોસ લગાડશું. તીખી ચટણી આપણે નાખવી હોય તોય કરવાનું, પણ હું તો સોસ લગાડું હું. અને આ તીખી ચટણી અને આ લીલી ચટણીની recipe મેં આપણે આમાં આપી જ છે, આપણે ત્રણેય ચટણીની, એટલે આજે તમને બતાવી નથી મેં. હવે આમાં નાખી દઉં ચીઝ. હાલો ચીઝ નાખી દીધી. હવે આપણે આને પેક કરી દઈએ.
જો આ કડાઈ ગરમ કરવા મેલી દીધી છે. જો આવી રીતના માથે તેલ નાખી દઉં હું. બટર લગાડવું હોય તોય લગાડાય, પણ હું તેલથી જ કરીશ, ક્રિસ્પી સારું થાય તેલથી. હવે જો આ ભાગ આપણે મૂકી દઈએ માથે, પાછું એની ઉપર આપણે એવી રીતના જ તેલ નાખી દઈશું. હાલો, એક કોર થોડી ચડી ગયું, આપણે બીજી કોર પલટી નાખી. જો આવી રીતના સરસ શેકાઈ ગયું છે. આપણે sandwich માં નથી કરતા, આમાં જ કરું હું, એટલે સરસ શેકાઈ જાય છે. અને લોઢીની કરવામાંથી ટેસ્ટ સારો આવે લોઢીમાં બનાવીને તો. હાલો, બે થઈ જાય ને એટલે હું ઉતારીને તમને પછી ડીશમાં સર્વ કરીને બતાવું. હાલો, sandwich થઈ ગઈ રેડી. અને જો ડીશમાં લઈ લો. હવે આવી રીતના હું એને કટિંગ કરી નાખું તાવીથેથી. પીઝા કટરથી કરવું હોય તો કરી નાખજો. જો આવી રીતના કંઈક ચીઝવાળી છે. હાલો, ડીશમાં સર્વ કરું. હાલો, ચીઝ સેન્ડવીચ થઈ ગયા રેડી. અને કેવાક બન્યા છે એ પણ કમેન્ટમાં કહેજો. જો આવા લેયર લેયર દેખાય છે. અને ઓછી સામગ્રી જોઈ અને થોડાક ટૂંક સમયમાં જ થઈ જાય છે. આ ચટણી લીલી છે અને સોસ જેની હારે સર્વ કરવું હોય ટેસ્ટ કરજો. અને આજની કેવીક recipe છે એ પણ કહેજો. ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નવી recipe સાથે નવા વિડીયામાં મળશું.